નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Abhi crime News. હવે જોઈએ અગત્યના સમાચાર.
ધોરાજી હોસ્પિટલમાં તબીબોની ઘટ. ધોરાજી સરકારી હોસ્પિટલમાં 66માંથી મોટી માત્રામાં ડોક્ટરોની જગ્યાઓ ખાલી. ધોરાજી સરકારી હોસ્પિટલમાં તબીબોની ઘટ હોવાથી ધોરાજી શહેર અને ગ્રામ્ય વિસ્તારની જનતાને ભારે મુશ્કેલીઓ વેઠવી પડે છે. ઘણા લાંબા સમયથી ધોરાજી સરકારી હોસ્પિટલમાં કુલ 66 જગ્યાનું રોટેશન છે, જેમાંથી હોસ્પિટલમાં ત્રણ medical officer, MD, MS orthopedic, pediatric, ENT, આંખ સ્પેશિયાલિસ્ટ, રેડિયોલોજિસ્ટ સહિત 66 માંથી ઘણા ડોક્ટરોની જગ્યાઓ ખાલી. ધોરાજી સરકારી હોસ્પિટલમાં તબીબોની ઘટ હોવાથી ધોરાજી શહેર અને ગ્રામ્ય વિસ્તારની જનતાને ભારે મુશ્કેલીઓ વેઠવી પડે છે. આ ખાલી જગ્યા પર તબીબોની નિમણૂક થાય અને પ્રજાની હાલાકી ઓછી થાય તે લોકો માંગ કરી રહ્યા છે. ધોરાજીના અને આસપાસના દાતાશ્રીઓએ લાખો કરોડો રૂપિયાનું દાન આપી સરકારી હોસ્પિટલમાં ભવ્ય બિલ્ડિંગ સુવિધાયુક્ત બનાવી છે અને લાખોની કિંમતના કિંમતી મેડિકલ સાધનો અને ઓપરેશન થિયેટર પણ બનાવ્યા છે. પરંતુ આવી સુવિધાસભર ભવ્ય હોસ્પિટલમાં નિષ્ણાંત તબીબોના અભાવે ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારના દર્દીઓએ ફરજિયાત ખાનગી હોસ્પિટલમાં મોંઘીદાટ સારવાર લેવા મજબૂર થવું પડે છે. અગાઉ પણ ધોરાજીમાં ડોક્ટરો મામલે ભાજપ અને કોંગ્રેસ સામે આવ્યા હતા અને આંદોલનો પણ થયા છે. ધોરાજી સરકારી હોસ્પિટલમાં રાજાશાહી વખતમાં બનાવવામાં આવી હતી અને સમયકાળે એ જ હોસ્પિટલના મેદાનમાં દાતાઓના દાનથી નવા બિલ્ડિંગનું નિર્માણ કરવામાં આવ્યું હતું. એ ચાર માળની બિલ્ડિંગમાં આજે હોસ્પિટલના વિવિધ યુનિટ કામ કરી રહ્યા છે. હાલ તો ધોરાજી હોસ્પિટલમાં મુખ્ય વિભાગના ડોક્ટરો ન હોવાથી ગ્રામ્ય વિસ્તારના દર્દીઓને હાલાકી પડી રહી છે, સાથે જૂનાગઢ ધક્કા ખાવા પડે છે. તેમજ નાના અને મધ્યમ વર્ગના ગરીબ લોકોને પ્રાઇવેટ હોસ્પિટલમાં સારવાર લેવી પડી રહી છે. હાલ તો આ યોગ્ય બાબતે થાય ધોરાજી પંથકના લોકો ઈચ્છી રહ્યા છે. રિપોર્ટર ફિરોઝ ચુનેજા, ધોરાજી.
મારું નામ મુકેશ વઘાસિયા, ગામ મારું ધોરાજી છે. અત્યારે અમારે 108ને બોલાવી અને મારી બાજુમાં ગરીબ માણસ રહે છે, એને બોલાવીને હું એમ્બ્યુલન્સમાં લઈ આવ્યો તો અહીંયા સિસ્ટર આવીને એને બાટલો ચડાવી દીધો. તો હવે અમારે ગરીબ માણસને છે, હવે કાંઈ કાંઈ સુવિધા છે નહીં, ડૉક્ટર જ કોઈ છે નહીં, તો હવે અમારે જવું ક્યાં અત્યારે? હવે અમારે પૈસા છે નહીં અને આને તકલીફ મોટી છે. હવે એમ કહે કે ડૉક્ટર સાહેબ આવશે, સાહેબ સાહેબ તો કોઈ છે નહીં, તો જુનાગઢ રિફર કરવાનું થાય તો અમારે જુનાગઢના પૈસા તો ટિકિટ ભાડાના હોવા જોઈએ ને. હવે અમે ગરીબ માણસ છે, આ સુવિધા બધી છે દવાખાનાની અંદર, તો ડૉક્ટર નથી, તો ડૉક્ટર ન હોય તો અમારે કરવું હું અહીંયા આવીને? એ જુનાગઢનું રિપેર કરે કે તમારે જુનાગઢ શેમાં જવું? અમારે ટિકિટ ભાડાના પૈસા અમારી પાસે હોવા જોઈએ ને. આ સિસ્ટર હે?
માંગ શું છે તમારી? તમારી માંગ શું છે?
અમારી માંગ છે કે અહીંયા ડૉક્ટર સારા મુકાવો, ડૉક્ટર મુકાવો. ડૉક્ટર કોઈ છે જ નહીં અહીંયા. સિસ્ટર આવીને કહી દીધી, આ બાટલા ચડાવી ગયા ગયા. તો હવે અમારે શું કરવાનું?
મારું નામ સંજય પરમાર છે. હું અત્યારે એઝ એ ગાયનેકોલોજીસ્ટ અહીંયા વર્ક કરું છું ને અત્યારે ઇન્ચાર્જ સુપ્રિન્ટેન્ડન્ટ છું. અને અમારી ધોરાજી જે હોસ્પિટલ છે એની લીધે ટોટલ 29 જેટલા ગામડાઓ આવે છે અને અત્યારે અમારે ત્યાં બધી સુવિધાઓ હાજર છે, પરંતુ નીચે આપણે રેડિયોલોજિસ્ટ, ઓર્થોપેડિક, પીડિયાટ્રિશિયન કે જે ડૉક્ટરો અહીંયા અવેલેબલ નથી. તેમજ નીચેના મેડિકલ ઓફિસર બે જગ્યા જેટલી ખાલી છે. ઉપર અમે રજૂઆત કરેલી છે, જ્યારે પણ જગ્યા ભરાય ત્યારે આવી શકે છે ડૉક્ટરો, પણ અત્યારે કોઈ ડૉક્ટર અત્યારે અવેલેબલ નથી. અમારે ત્યાં રેડિયોલોજિસ્ટ માટે જે પણ સોનોગ્રાફીનું મશીન છે એ પણ અવેલેબલ છે. પીડિયાટ્રિશિયન ડૉક્ટર માટેની જે પણ એનઆઈસીયુનું છે એ પણ અવેલેબલ છે, પણ તો બી કોઈ ડૉક્ટર અત્યારે અહીંયા અવેલેબલ નથી.
સાહેબ, લાખો રૂપિયાના સાધનો છે દૂર થઈ ગયા, શું કહેશો?
અત્યારે જે પણ લાખો રૂપિયાના પણ સાધનો છે એ બધી વસ્તુ ધૂળ ખાય છે, પણ હવે ઉપર રજૂઆત કરેલી છે કે બધા ડૉક્ટરોને મોકલે. હવે જ્યારે ભરતી થાય અને આવે ડૉક્ટરો ત્યારે આપણે કરી શકીએ, આગળ વધી શકીએ.
સાહેબ, કારણ શું ડોક્ટર હાજર નથી થયા એનું?
કારણ ઘણા હોઈ શકે છે. અત્યારે કદાચ ઘણા ડૉક્ટરોને પ્રાઇવેટની વધારે જરૂર હોય છે કે સરકારીમાં નથી આવતા, એને લીધે કદાચ હોઈ શકે છે. બાકી તો કહી ના શકાય આપણે.
તો દર્દીઓને જુનાગઢ જવું પડે, રિફર કરવામાં આવે, શું કહેશો?
ઈ હાલાકી દર્દીઓને એટલે જ ભોગવવામાં આવે છે, કારણ કે આપણી પાસે કોઈ ડૉક્ટર એવા અવેલેબલ નથી કે જેને લીધે આપણે ત્યાં મોકલવા પડે છે.